કોઈ માતા નોની મોટી હોતી નહીં, તમારો વિશ્વાસ નાનો મોટો હોય છે. શું કહું છું ભાઈ? કોકને માટીના પરિણામો દીવો થતો હોય, કોકને ચોદીના પરિણામ થતો હોય, કોકને હોનાના પરિણામ થતો હોય, પણ સતનો દીવો જેનો થતો હોય એ કોઈ દાડો દીવે મારો ભગવાન હશે નહીં, એવું હું વેળાએ માતા બોલું છું. પણ ભાઈ, દેરું એવું કે છે કે મારું દીવાનું જી ખાઈ જાહો તો ચાલશે, મારા દોન પેટીના રૂપિયા ખાઈ જાહો તો ચાલશે, સમય આવે ને કદાચ વેળા કવેળા થાય તો મારી વાતમાં ની ભરત ચાલશે, પણ મારું વેણ કવેણ ના કરતા. હું કહું છું ભાઈ, અને જેણે વેણ કવેણ કર્યું કનું ભોકું તો દુનિયામાં ચોયના નહીં રહ્યા. હું કહું છું એ ભાઈ, હું વેળાએ માતા એવું કહું છું, કોઈ એમ કે મારી તો જગતની છે. હું કહું છું ભાઈ, મોને એની છે સભાવાળું, હેડ્યા જાનારાની માતા છે, પણ તમને વિશ્વાસ હોય તો ભાઈ હું કહું છું એ બરબાદ બુઆ તમારે મજા.